જય લક્ષ્મી માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર મહિનામાં ગુરુવારે કરાતું મહાલક્ષ્મી માતાના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ તો મહાલક્ષ્મી માતાનું વ્રત માગસર મહિનાના પ્રથમ ગુરુવારથી લઈ અને છેલ્લા ગુરુવાર સુધી કરવાનું હોય છે. માગસર મહિનામાં ચાર અથવા તો પાંચ ગુરુવાર આવે છે. આ ચાર કે પાંચ ગુરુવાર આ વ્રત કરવાનું રહેશે. લક્ષ્મી માતાનું વ્રત તો આપણે હંમેશા શુક્રવારના રોજ કરતા હોઈએ છીએ. લક્ષ્મી માતાનું, વૈભવ લક્ષ્મી માતાનું વ્રત આપણે શુક્રવારના રોજ કરતા હોય છે. શુક્રવાર મહાલક્ષ્મી માતાને સમર્પિત છે. માગસર મહિનો ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ મહિના દરમિયાન આપણે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમથી પરવારી પછી આપણે મહાલક્ષ્મી માતાનું પૂજન કરવાનું છે. સૌ પ્રથમ તમારે એક બાજોઠ લેવાનો છે. બાજોઠ ઉપર તમારે ચોખાની ઢગલી કરવાની છે. પછી આપણે મહાલક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો છબી હોય તો તેનું સ્થાપન કરવાનું છે. સ્થાપન થઈ ગયા પછી આપણે મહાલક્ષ્મી માતાની પૂજા કરવાની છે અને મહાલક્ષ્મી માતાની જમણી બાજુએ આપણે એક સ્વસ્થ જળ ભરેલો કળશ લેવાનો છે. આ કળશના મુખ ઉપર આપણે પાંચ આસોપાલવના પાન લેવાના છે અને તેના ઉપર આપણે એક ત્રાંબાની અથવા તો પિત્તળની વાટકી લેવાની છે અને આ વાટકી આપણે જે કળશનું મુખ છે તે મુખની ઉપર મૂકવાની છે અને તે વાટકીમાં આપણે કોઈ પણ સોના અથવા તો ચાંદીની વસ્તુ મૂકવાની છે. મોટાભાગે સોનાની વસ્તુ તમારે મૂકવાની છે. તમારે નાકની ચૂક છે, બુટ્ટી છે કે બંગડી, જે પણ વસ્તુ તમારે સોનાની હોય તે તમે મૂકી શકો છો. પછી આપણે એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. ગાયના ઘીનો દીવો હોય તો વધારે ઉત્તમ છે. દીવો પ્રગટાવ્યા પછી સૌપ્રથમ તમારે તમારા કપાળ ઉપર તિલક કરવું. પછી આપણે મહાલક્ષ્મી માતાને કંકુથી તિલક કરી અને ચોખા લગાવવાના છે અને આપણે જે કળશ મૂકી છે કળશને ફરતે આપણે પાંચ ચાંદલા કરવાના છે, ચોખા લગાવવાના છે અને જે વાટકીમાં આપણે સોનું અથવા તો ચાંદી જે પણ મૂકી હોય તેને આપણે કંકુથી અને હળદરથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, પુષ્પ ચડાવવાના છે. પછી આપણે લક્ષ્મી માતાને પુષ્પ ચડાવવાના છે, પુષ્પનો હાર ચડાવવાનો છે, અબીલ ગુલાલથી આપણે પૂજા કરવાની છે. અને આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે લાલ અથવા તો લીલા કપડાં પહેરવા. તમે ડ્રેસ કે સાડી વગેરે પહેરી શકો છો. આવી રીતે પૂજા થઈ ગયા પછી આપણે પ્રસાદ ધરાવવાનો છે. પ્રસાદમાં લક્ષ્મી માતાની ખીર ખૂબ જ પ્રિય છે, એટલે બની શકે ત્યાં સુધી તમારે ખીર અને પૂરીનો ભોગ ધરાવવો. અને આપણે રવાના લોટનો સફેદ શીરો પણ બનાવી શકીએ છીએ. લક્ષ્મી માતાને આપણે કોઈ પણ પ્રસાદ ધરાવે તે સફેદ કલરનો હોય તો વધારે ઉત્તમ છે. મોટાભાગે તેમને સફેદ કલરની વસ્તુ ધરાવવામાં આવે છે. કોઈ પણ આપણે દૂધની મીઠાઈ કે સફેદ પેંડા છે, કાજુ કતરી છે વગેરે આપણે ધરાવી શકીએ છીએ. ફળ અથવા તો સૂકો મેવો પણ આપણે ધરાવી શકીએ છીએ. પ્રસાદ ધરાવ્યા પછી આપણે થાળ કરવાનો છે. થાળ કરીને પછી આપણે માતાજીની આરતી કરવાની છે.
અને આ વ્રતમાં આપણે એકટાણું કરવામાં આવે છે. એકટાણું તમારે સાંજે કરવાનું છે, સંધ્યાકાળ પછી. અને આ મેં તમને પૂજા કહી તે તમારે સવારે પણ કરવાની છે અને સાંજે પણ કરવાની છે. અને આ આખો દિવસ દરમિયાન તમારે લક્ષ્મી માતાના મંત્રનો જાપ કરવાનો છે. તમે લક્ષ્મી ચાલીસા, લક્ષ્મી બાવની વગેરે તમે વાંચી શકો છો, સાંભળી શકો છો. લક્ષ્મી માતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સાંભળી શકો છો, વાંચી શકો છો. આ દિવસ દરમિયાન તમે કોઈ પણ ધાર્મિક પુસ્તકો વાંચી શકો છો. આ વ્રત દરમિયાન તમારે હંમેશા તે યાદ રાખો કે લક્ષ્મીજીની પવિત્રતા ખૂબ જ પ્રિય છે, એટલે આ દિવસે તમારે પવિત્ર રહેવું અને અસત્ય બોલવું નહીં, કોઈની નિંદા કોટલી કરવી નહીં અને બની શકે ત્યાં સુધી આપણે લક્ષ્મી માતાના મંત્ર જાપ કરવા. આ દુનિયામાં કોઈ પણ એવો વ્યક્તિ નથી જેને લક્ષ્મીની જરૂર ન હોય. બધા જ વ્યક્તિને જરૂર હોય છે લક્ષ્મી માતાની. લક્ષ્મી લક્ષ્મીમાં પણ ઘણો ફેર હોય છે. આપણે ખોટા રસ્તેથી જે લક્ષ્મી લાવ્યા હોય તે લક્ષ્મી આપણને ક્યારે પણ સાચું સુખ આપી નથી શકતી. એટલે બની શકે ત્યાં સુધી તમે મહેનત કરી પરસેવો પાડીને જે લક્ષ્મી તમે તમારા ઘરમાં લાવો છો તે લક્ષ્મી તમને સાચું સુખ આપી શકે છે. જો લક્ષ્મી માતાનો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી વ્રત કરવામાં આવે તો લક્ષ્મી માતા અવશ્ય આપણા પર પ્રસન્ન થાય છે અને લક્ષ્મી માતા હંમેશા આપણા ભંડારો ભર્યા રાખે છે. આપણને ક્યારે પણ ધનની ખોટ વર્તાતી નથી. આ વ્રત સ્ત્રી કે પુરુષ કોઈ પણ કરી શકે છે, પરંતુ મોટાભાગે આ વ્રત સ્ત્રીઓ જ કરતી હોય છે. ગુરુવારનું તમારે મહાલક્ષ્મી માતાનું વ્રત હોય અને તે દિવસે જો તમારે કોઈ બહાર ગામ જવાનું થયું તો તમારે એકટાણું ઉપવાસ તમે જે પણ કરતા હોય તે તમારે કરવાનો અને તમારા ઘરના બીજા કોઈ સભ્યને તમારે કહી દેવાનું, એટલે કે આપ જેવી રીતે આપણે પૂજા થતી એવી રીતે તે પૂજા કરી નાખે. પરંતુ આ વ્રત આપણે પાળવું ક્યારે પણ નહીં. અને જો આ વ્રત દરમિયાન તમે માસિક ધર્મ આવી ગઈ તો પણ તમારે ઉપવાસ એકટાણું તમે કરી શકો છો. પૂજા તમારા ઘરના કોઈ બીજા સભ્યને કહેવાનું તે કરી નાખે. પરંતુ આ વ્રત છે તમારે સળંગ કરવાનું છે. ચાર કે પાંચ જેટલા પણ ગુરુવાર આવે તે ગુરુવાર સળંગ આપણે કરવાના છે. ગુરુવારના દિવસે જે લક્ષ્મી માતાને તમે સ્થાપના કરી હોય તે શુક્રવારના રોજ તમારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પૂજા કરી પછી તે ઉત્થાપન કરી નાખવાનું છે. ઉત્થાપનમાં તમારે જે લક્ષ્મી માતાની મૂર્તિ કે છબી તે મૂકી તો તમારા ઘરના મંદિરમાં મૂકી દેવાની અને જે આપણે ચોખા આપણે પક્ષીઓને ચણ તરીકે નાખી દેવાના. અને આપણે પૂજામાં જે ચાંદી કે સોનાનો ઉપયોગ કર્યો હોય તે આપણે તમે પહેરવી હોય તો તમારે પહેરી લેવાનું, બાકી પછી તમારે મૂકી દેવાનું. પ્રસાદ તો આપણે ગુરુવારના રોજ જે આપણા ઘરના સભ્ય હોય તેને આપણે વહેંચી દેવાનો. આજુબાજુ પાડોશમાં પણ તમે વહેંચી શકો છો. અને જે કળશમાં જળ છે તે મારે આખા ઘરમાં છંટકાવ કરી અને પછી આપણે તુલસી માતાને આ જળ ચડાવી દેવાનું. અને બીજો ગુરુવાર આવે ત્યારે પછી તમારે ફરીથી આવી રીતે સ્થાપના કરવાની છે. આવી રીતે ચાર અથવા તો પાંચ જેટલા પણ ગુરુવાર આવતા હોય તે ગુરુવારે તમારે અલગથી સ્થાપના કરવાની છે.
આ વ્રત તમે પાંચ વર્ષ, દસ વર્ષ, અગિયાર વર્ષ એવી રીતે કરી શકો છો. તમારી જેટલી પણ ઈચ્છા હોય એટલા વખત આપણે આ વ્રત કરી શકીએ છીએ. આ વ્રત કરવાથી આપણને ક્યારે પણ ધનની કમી નથી રહેતી. લક્ષ્મી માતા હંમેશા આપણા ભંડારો ભર્યા રાખે છે અને સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેનો ચૂડી ચાંદલો હંમેશા અખંડ રહે છે અને લક્ષ્મી માતા હંમેશા તેના સંતાનોની રક્ષા કરે છે. તેના સંતાનોને અને તેના પતિને લાંબુ નિરોગી દીર્ઘાયુ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપે છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. દ્વાપર યુગમાં સૌરાષ્ટ્રમાં ભદ્રશ્રવા નામે રાજા રાજ્ય કરતો હતો. આ રાજા તો દયાળુ અને પ્રજાનું હિત ઈચ્છનાર રાજા હતો. તે પ્રજાને પોતાના પુત્રની માફક ગણતો હતો. આ રાજાની રાણીનું નામ સુરતચંદ્રિકા હતું. આ રાણી પણ ખૂબ જ દયાળુ અને પ્રજાને પ્રેમ કરનાર હતી અને ધર્મનિષ્ઠ હતી. આ રાજાને તો આઠ પુત્રો હતા અને એક પુત્રી હતી અને આ પુત્રીનું નામ હતું શ્યામબાલા. આ શ્યામબાલા તો પોતાના નામ પ્રમાણે ખૂબ જ સુંદર હતી અને તેનામાં એટલા જ ગુણો પણ હતા. એક દિવસની વાત છે, મહાલક્ષ્મી માતા પૃથ્વી ઉપર પરિભ્રમણ કરવા માટે આવ્યા અને તે સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવ્યા અને ભદ્રશ્રવાના રાજ્યમાં આવ્યા અને તેને જોયું કે આ રાજા તો ખૂબ જ પ્રજાપ્રેમી છે. તે પોતાની પ્રજાના હિત માટે કંઈ પણ કરવા માટે તૈયાર થઈ ગયો છે. માટે લક્ષ્મી માતાને થયું કે હું આ રાજ્યમાં રહું. જો હું આ રાજ્યમાં રહીશ તો રાજાને ચડતી દશા થશે અને જો તે રાજાની ચડતી દશા થશે તો રાજા પોતાની પ્રજામાં વધારે ધ્યાન આપી શકશે. આમ કહી અને લક્ષ્મી માતા તો આ રાજાના રાજમહેલમાં આવ્યા અને તેમને ઘરડી ડોસી માતાનું રૂપ લીધું અને તે તો દરવાજા પાસે ઊભા હતા. તે દાસીએ પૂછ્યું કે બા, તમારે ક્યાં જવું છે? ત્યારે આ બાએ કહ્યું કે મારે તમારી રાણીને મળવું છે. ત્યારે દાસીએ તો પરિચય પૂછ્યો કે તમે કોણ છો, શા માટે અહીં આવ્યા છો? ત્યારે આ બા તો લાકડીના ટેકે ચાલતા હતા અને તેમણે દાસીને કહ્યું કે મારું નામ કમળા છે, મારા પતિનું નામ ભુવનેશ્વર કુમાર છે અને મારું વતન જગન્નાથપુરી છે. મહાલક્ષ્મી માતાએ તો દાસીને કહ્યું કે તમારી જે રાણી છે તે પૂર્વજન્મમાં વણિકની પત્ની હતી. આ વણિક તો ખૂબ જ ગરીબ હતો, તેને પેટ પૂરતું ખાવાનું પણ મળતું ન હતું અને તે તેની પત્નીને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. તેને તો કપડાં લત્તા પણ પૂરતા મળતા ન હતા. પછી તો આ બધા દુઃખથી કંટાળીને તમારી રાણી તો વનવગડામાં ચાલી ગઈ. રાણી તો ભૂખ અને થાક વેઠતી વેઠતી વનવગડામાં જ્યાં ત્યાં ફરવા લાગી. આવી રીતે તમારી રાણી તો ખૂબ જ દુઃખી હતી. મને તેના ઉપર ખૂબ જ દયા આવી. પછી હું તો આ વગડામાં એક ડોસી માતાનું રૂપ લઈ અને તમારી રાણી પાસે આવી અને રાણીને કહ્યું કે તારે શું દુઃખ છે? ત્યારે રાણીએ બધું જ મને કહી સંભળાવ્યું અને મેં તેને માથે હાથ ફેરવતા કહ્યું કે દીકરી, તું ચિંતા ન કરીશ, બધું સારાવાના થઈ જશે.
હું તને જેવી રીતે કહું છું એવી રીતે તારે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું છે. ત્યારે આ રાણીએ કહ્યું કે જરૂર, તમે જેવી રીતે કહેશો એવી રીતે હું વ્રત કરવા માટે તૈયાર છું. અરે માગસર મહિનામાં જેટલા પણ ગુરુવાર આવે છે એટલા ગુરુવાર તારે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું છે, પરંતુ આ વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કરવાનું છે. આ વ્રત તું કરીશ એટલે તારી ચડતી દશા થશે, બધું સારાવાના થઈ જશે. અને પછી તમારી રાણીએ તો મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રતાપે પછી બધું સારાવાના થઈ ગયું. હવે તો તેને પૈસાની કોઈ પણ પ્રકારની તકલીફ ન હતી અને તેના પતિનો સ્વભાવ પણ સુધરી ગયો હતો. આ બંને પતિ પત્ની તો સુખ શાંતિથી પોતાના દિવસો પસાર કરતા હતા. હવે તેમના ઘરમાં કોઈ પણ વાતની કમી ન હતી. આ રાણીએ તો ઘણા બધા વર્ષો સુધી મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું અને ઘણા બધા વર્ષો સુધી પૃથ્વી લોકમાં રહી અને સુખ સાહેબી ભોગવી અને પછી અંતે તેને લક્ષ્મી લોકમાં વાસ મળ્યો. એક વર્ષના વ્રતના પ્રતાપે તેને એક હજાર વર્ષ સુધી લક્ષ્મી લોકમાં રહેવાનું સુખ પ્રાપ્ત થયું. આવા તો ઘણા બધા વર્ષો સુધી તેને મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું હતું અને કેટલા બધા વર્ષો સુધી તે મહાલક્ષ્મી લોકમાં રહી અને પછી તેને પૂર્વ જન્મ તે રાજાના ઘરે મળ્યો, જ્યાં તેને કોઈ પણ વાતની કમી ન હતી. તેને બીજા જન્મમાં પણ સુખ, સાહેબી અને સંતતિ બધું જ પ્રાપ્ત થયું. પછી તો આ માજીએ તો દાસીને કહ્યું કે હું તમારી રાણીને આ વ્રતનું સ્મરણ કરવા માટે આવી છું. મારે તમારી રાણીને એટલું જ કહેવું છે કે ગયા જન્મમાં તમે મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું હતું. આ માજીની આ વાત સાંભળીને દાસીએ કહ્યું કે બા, તમે મને કહો કે આ વ્રત કઈ રીતે થાય, મારે પણ આ વ્રત કરવું છે, હું આ વ્રત જરૂરથી કરીશ. આ વ્રતની બધી જ માહિતી આપી કે આ વ્રત આવી રીતે કરવાનું, આવી રીતે ઉજવણું કરવાનું, આવી રીતે પૂજા કરવાની. પછી તો દાસી પોતાની રાણી પાસે આવી અને રાણીને કહ્યું કે તમને એક બા મળવા માંગે છે. રાણીને તો વિશાળ રાજ્ય હતું અને ધમધમ સાહેબી હતી. આ બધી ધમધમ સાહેબી જોઈ અને રાણી તો અભિમાની બની ગઈ હતી. દાસીની આ વાત સાંભળીને રાણીએ તો કહ્યું કે મારે તેમને મળવું નથી અને તેમને તો સાક્ષાત મહાલક્ષ્મી માતાનું અપમાન કર્યું. મહાલક્ષ્મી માતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ અને મહાલક્ષ્મી માતાએ તો ત્યાં જ નક્કી કર્યું કે હું આ પ્રદેશમાં નહીં રહું. અને મહાલક્ષ્મી માતા તો ત્યાંથી ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા તેમને વચ્ચે શ્યામબાલા મળી અને શ્યામબાલાને તો દાસીએ બધી સર્વ વાત કહી સંભળાવી હતી. માટે શ્યામબાલા તો આ મહાલક્ષ્મી માતા જે ઘરડા માજી રૂપે આવ્યા હતા તેમને પ્રણામ કર્યા અને તેમની માફી માંગી. તેમણે કહ્યું કે મારી માતાએ તમારું અપમાન કર્યું છે, મહેરબાની કરીને તમે મને માફ કરી દો. ત્યારે દીકરીનું આવું વચન સાંભળી અને માજીએ તો આ દીકરીને આશીર્વાદ આપ્યા અને તેમને તો મહાલક્ષ્મી માતાના વ્રતની સર્વ વિધિ આ શ્યામબાલાને કહી સંભળાવી. પૂજા કઈ રીતે કરવું, ઉજવણું કઈ રીતે કરવું, વિસર્જન કઈ રીતે કરવું, કેટલા વર્ષ સુધી વ્રત કરવા, સ્થાપન કઈ રીતે કરવું વગેરે વિશે માહિતી આપી.
પછી તો મહાલક્ષ્મી માતા શ્યામબાલાને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. શ્યામબાલે તો ત્યાં જ નક્કી કર્યું હતું કે આ વ્રત હું અવશ્ય કરીશ અને તેના સદનસીબે માગસર મહિનો ચાલતો હતો અને બીજા દિવસે ગુરુવાર હતો, એટલે શ્યામબાલાએ તો ગુરુવારના દિવસે આ વ્રત ચાલુ કરી દીધું અને તેને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આ વ્રત કર્યું. આ વ્રતના પ્રતાપે તેના લગ્ન સિદ્ધેશ્વરના પુત્ર માલધાર સાથે થયા. આ રાજા તો ખૂબ જ મોટો રાજા હતા અને ખૂબ જ પરાક્રમી રાજા હતો. મહાલક્ષ્મી માતાના વ્રતના પ્રતાપે શ્યામબાલાને તો વૈભવ રાજભોગ પ્રાપ્ત થયો. આ બાજુ તો ભદ્રશ્રવા રાજાની દશા તો દિવસે ને દિવસે માઠી થવા લાગી. મહાલક્ષ્મી માતાનો કોપ તેમના ઉપર ઉતર્યો અને તેમના કોઠારોમાં જેટલા પણ ધન સંપત્તિ હતી તે બધી ચોરો ચોરી ગયા અને તેમના મહેલમાં ખૂબ જ મોટી આગ લાગી, જેમાં બધું ભસ્મીભૂત થઈ ગયું. તેમના જે પ્રધાનો હતા બધાએ બળવો કરી અને બધા અલગ થઈ ગયા અને આવું જોઈ અને પાડોશી રાજાએ તો તેના ઉપર ચઢાઈ કરી અને આ અચાનક ચઢાઈથી તે રાજા લડાઈમાં હારી ગયો અને પાડોશી રાજાએ તો તેનું રાજપાટ ઝૂંટવી લીધું. પછી તો રાજા રાણી રોતા કકડતા જંગલમાં ચાલ્યા ગયા અને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યા. રાજા તો લાકડા કાપી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ પેટ પૂરતું ખાવાનું પણ તેમને મળતું ન હતું. હવે તેમના દુઃખના દિવસો શરૂ થઈ ગયા. રાજા તો મનમાં ને મનમાં વિચાર કરતો હતો, ક્યાં આપણી ધમધમ સાહેબી હતી અને ક્યાં આપણે આવી રીતે જંગલમાં આવી ગયા અને ઝૂંપડી બનાવીને આપણે રહેવું પડે છે. આવું અચાનક કેવી રીતે બની ગયું, વિચાર કરતો હતો. રાણીએ તો રાજાને કહ્યું કે તમે આખો દિવસ લાકડા કાપો છો, માથા ઉપર ભારા લઈ અને તમે વેચવા જાઓ છો, છતાં પણ આપણે પેટ પૂરતું ખાવાનું આપણને નસીબ નથી થતું. આપણી દીકરી અને જમાઈ પાસે તો ધોમધોમ સાહેબી છે, તમે મહેરબાની કરીને તમે તેમના ઘરે જાઓ અને બધી હકીકત કહી સંભળાવો. જમાઈને નહીં તો કંઈ નહીં, પરંતુ આપણી દીકરીને તો આપણી પર દયા આવશે ને. આવી રીતે રાણી તો રાજાને સમજાવી રહી હતી કે મહેરબાની કરીને તમે આપણી દીકરીના ઘરે જાઓ, એ આપણને જે પણ કંઈ આપશે તેમાંથી આપણે નાનો મોટો કોઈ ધંધો કરીશું, જેમાં આપણે બે ટંકનું ખાવાનું તો મળી રહેશે ને, આપણને રોટલા તો મળી રહેશે ને. રાણીની આ વાત સાંભળીને રાજા તો પોતાની દીકરીના ઘરે જવા માટે નીકળ્યા. તે ચાલતા ચાલતા જઈ રહ્યા હતા, તેમને ખૂબ જ થાક લાગ્યો હતો, એટલે પાણી પીવા માટે તે સરોવર પાસે ઊભા રહ્યા અને તે સરોવરમાં પાણી પીતા હતા. ત્યાં જ તે શ્યામબાલાની એક દાસી આવી અને તેને તરત જ તેમને ઓળખી લીધા અને તે રાજમહેલમાં જઈ અને પોતાની રાણીને કહ્યું કે તમારા પિતા સરોવરમાં પાણી પી રહ્યા હતા, મેં તેમને જોયા, તે ત્યાં છે. શ્યામબાલાએ તો પોતાના પતિ માલધારને આ બધી વાત કરી અને શ્યામબાલાના પતિને ખબર પડી એટલે શ્યામબાલાના પતિએ કહ્યું કે આપણે તમારા પિતાશ્રીને લેવા માટે સામૈયું કરી અને જોવું જોઈએ. અને બધા સામૈયું કરી અને શ્યામબાલાના પિતાને પોતાના ઘરે લઈ આવ્યા અને દીકરી અને જમાઈએ તો રાજાની ખૂબ જ આગતા સ્વાગતા કરી અને કેટલા બધા દિવસો તેમને ત્યાં રાખ્યા. એમને કોઈ પણ પ્રકારની કમી ન રહે તેનું ખાસ પ્રકારનું ધ્યાન રાખ્યું. પછી તો આ રાજાએ દીકરી અને જમાઈની આજ્ઞા લઈ અને જવા માટે કહ્યું. ત્યારે જમાઈએ અને દીકરીએ તેમને એક હાંડો ભરી અને ધન આપ્યું. આ ધન લઈ અને રાજા તો રાણી પાસે આવ્યો અને રાણીને બધી જ હકીકત કહી સંભળાવી કે મને દીકરી અને જમાઈએ ખૂબ જ મારી આગતા સ્વાગત કરી, મને ખૂબ જ સારી રીતે રાખ્યો, મને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું ખાસ કરી અને ધ્યાન રાખ્યું અને તેમને આપણી દશાની ખબર હતી એટલા માટે તેમને આ હાંડો ભરી અને આપણને ધન આપ્યું છે. હવે આ ધનમાંથી આપણે નવો કોઈ ધંધો શરૂ કરી દઈશું. હવે આપણા દુઃખના દિવસો બધા ગયા, હવે આ ધંધામાંથી આપણે ધીરે ધીરે કરી અને આગળ વધીશું. આમ કહી અને રાજાએ તો હાંડો ખોલ્યો અને હાંડામાં જે ધન હતું તે ધન તેને નીચે ઠલવ્યો. ત્યાં તો મહાલક્ષ્મી માતાના કોપના લીધે આ ધન બધું કોલસા બની ગયું. આ જોઈ અને રાજા રાણીને તો આશ્ચર્ય થયું કે આવું કઈ રીતે બની શકે. આ જોઈ અને રાજા રાણી તો ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેમને ખબર પડી ગઈ કે નક્કી આપણા ઉપર કોઈ દેવીનો કોપ છે, નહીંતર આવું થાય નહીં. અને તે તો ફરીથી પોતાના દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ રાણી તો પોતાની દીકરી શ્યામબાળાને મળવા માટે ગઈ અને તે દિવસે માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો અને શ્યામબાલાના વ્રતનું ઉજવણું હતું. ત્યારે રાણીએ તો પોતાની દીકરીને બધી જ હકીકત કહી સંભળાવી. ત્યારે તેની દીકરીએ કહ્યું કે માતા, કોઈનું આપેલું હંમેશા રહેતું નથી. ત્યારે શ્યામબાલાએ તો પોતાની માતાને કહ્યું કે તમે મહાલક્ષ્મી માતાના ગુરુવારનું વ્રત કરો. આ વ્રત કરવાથી આપણને ધન ધાન્યની ક્યારે પણ કમી રહેતી નથી, આપણો વંશ વેલો આગળ વધે છે, આપણે સાત પેઢી સુધી ખોટે નહીં એટલું ધન મહાલક્ષ્મી માતા આપણને આપે છે. હું તમને અત્યારે ગમે એટલું આપું પણ તે હંમેશા તમને ઓછું જ પડશે, કોઈનું આપેલું ક્યારે પણ રહેતું નથી. માટે તમારે મહાલક્ષ્મી માતાનું વ્રત અવશ્ય કરવું જોઈએ. દીકરીની આવી વાત સાંભળી અને રાણીએ તો ત્યાં જ નક્કી કર્યું કે હું દર ગુરુવારે મહાલક્ષ્મી માતાનું વ્રત અવશ્ય કરીશ અને ત્યાં ને ત્યાં તેને સંકલ્પ લીધો કે આ વ્રત હું અવશ્ય કરીશ અને પોતાની દીકરી પાસેથી કશું પણ લીધા વગર તે પોતાના ઘરે ચાલી ગઈ અને રાજા પાસે આવી અને રાજાને બધું કહી સંભળાવ્યું. અને રાણીએ તો રાજાને કહ્યું કે મને તો સુખની ચાવી મળી ગઈ છે, હવે આપણા દુઃખના દિવસો ધીરે ધીરે સમાપ્ત થઈ જશે. આમ કહી અને રાણીએ તો મહાલક્ષ્મી માતાનું વ્રત શરૂ કરી દીધું અને જેમ જેમ ગુરુવારનું વ્રત શરૂ કરી દીધું તેમ તેમ ધીરે ધીરે તેને સારાવાના થવા લાગ્યા. બધા તેના પ્રધાનોને સમજાણું કે આપણે રાજા સાથે જે કર્યું તે ખોટું કર્યું છે. એમ એક એક કરી અને બધા જ પ્રધાનો રાજા પાસે પાછા આવ્યા એ ચોરો તો જે ધન લૂંટી ગયા હતા તેમને તો દેવીનો ડર લાગ્યો, એટલે જે પણ ધન તે લૂંટી ગયા હતા તે બધું જ રાજા પાસે પાછું આપી ગયા. અને પાડોશી દેશનો રાજા તે લડાઈ કરીને તેમનું રાજ્ય ઝૂંટવી ગયો હતો, તેને પણ હવે પસ્તાવો થવા લાગ્યો. તેને પણ રાજાને પોતાનું રાજ્ય પાછું આપી દીધું. હવે તો રાજા રાણી પોતાના રાજ્યમાં રહેવા લાગ્યા અને હવે તેમને ધોમ ધોમ સાહેબી પહેલાં હતી એવી જ થઈ ગઈ. હવે તે સુખમાં દિવસો પસાર કરવા લાગ્યા. હવે તો આ રાજા રાણીની ધોમ ધોમ સાહેબી વધવા લાગી અને વધવા લાગી અને તેની સાથે તેમનું અભિમાન પણ વધવા લાગ્યું. રાજા તો પોતાના રાજપાટમાંથી ઊંચા જ આવતા ન હતા. હવે તો તેમની દીકરી અને જમાઈનું રાજ્ય તેમને નાનકડું લાગતું હતું. એક દિવસની વાત છે, શ્યામબાલા તો પોતાના માતા પિતાને મળવા માટે જવાની હતી, એટલે તેને પોતાના માતા પિતાને સંદેશો પહોંચાડ્યો કે હું કાલે તમને મળવા માટે આવવાની છું. રાજા તો પોતાના રાજપાઠમાં ઊંચા જ નહોતા આવતા, એટલે તેને રાણીને કહ્યું કે શ્યામબાલાની સરસ આગતા સ્વાગતા કરજે. આપણે જ્યારે તેના ઘરે ગયા હતા ત્યારે તેને આપણે કેવી આગતા સ્વાગતા કરી હતી તેની આગતા સ્વાગતમાં જરા પણ કંઈ કમી ન રહેવી જોઈએ. રાણીને તો અભિમાન ખૂબ જ આવી ગયું હતું અને શ્યામબાલા આવી એટલે તરત જ તેને પેલો ઘોડો યાદ આવ્યો અને ઘડામાં જે કોલસા હતા તે કોલસા તેને યાદ આવ્યા. તેને તો શ્યામબાલાનું આગતા સ્વાગતા પણ ન કરીને તેને સારી રીતે બોલાવી પણ નહીં. માતા પિતાનું આવું વર્તન જોઈ અને શ્યામબાલાને તો ખૂબ જ દુઃખ થયું. શ્યામબાલાએ તો મોટું મન રાખી અને માતા પિતાને માફ કરી દીધા. શ્યામબાલા તો પોતાના ઘરે જવા માટે નીકળે ત્યારે તેના માતા પિતાએ તેને કશું પણ આપ્યું નહીં. શ્યામબાલાને તો ખૂબ જ દુઃખ થયું, પરંતુ પછી તેને તો થોડું મીઠું પોતાની સાથે લઈ લીધું અને પોતાના ઘરે ગઈ. ઘરે ગઈ એટલે તેના પતિએ તો બધી વાત પૂછી ત્યારે તેને કહ્યું કે સૌપ્રથમ હું રસોઈ બનાવું છું, આપણે સૌપ્રથમ જમી લઈએ. અને શ્યામબાલાએ તો રસોઈયાને કહ્યું હતું કે કોઈ પણ વસ્તુમાં તું મીઠું નાખતો નહીં. દાળ, ભાત, શાક વગેરે મીઠા વગરના બનાવ્યા અને પછી તો પતિ પત્ની બંને જમવા બેઠા. ત્યારે પતિએ જમવા જમવાનું શરૂ કર્યું તો જોયું તો દાળ, શાક, ભાત શેમાં મીઠું ન હતું. ત્યારે શ્યામબાલાએ તો કહ્યું કે હું મારા પિયરથી મીઠું લઈને આવી છું, સાર લઈને આવી છું અને તેને દાળ, ભાત, શાક વગેરેમાં મીઠું નાખ્યું. અને શ્યામબાલાએ તો પોતાના પતિને કહ્યું કે સ્વામી, હું મારા પિયરથી આ મીઠું એટલે કે ક્ષાર લઈને આવી છું, જે ભોજન સ્વાદિષ્ટ બનાવે છે. મીઠું ઓછું હોય તો પણ ન ચાલે અને વધારે હોય તો પણ ન ચાલે, મીઠું સરખે સરખું હોવું જોઈએ. ત્યારે તેના પતિએ કહ્યું કે તમે શું કહેવા માંગો છો તે મને ખબર ન પડી, એટલે તમે શું કહો છો તે વ્યવસ્થિત મને કહો.
ત્યારે શ્યામબાલાએ કહ્યું કે હું મારા પિયરથી આ લૂણ લઈને આવી છું, એટલે કે મીઠું લઈને આવી છું. આના ઉપરથી મને એક વાતની ખબર પડી ગઈ કે આપણે આપણા પિયરમાં વગર કામે ક્યારે પણ જવું ન જોઈએ. જેવી રીતે આપણે કોઈ પણ શાક, દાળ, ભાત બનાવીએ એમાં મીઠું સરખે સરખું હોવું જોઈએ. જો વધારે હોય તો પણ ન ચાલે અને ઓછું હોય તો પણ ન ચાલે. એટલા માટે આપણા પિયર જ્યારે આપણું કામ હોય ત્યારે જ આપણે જવું પડે. વગર આમંત્રણે આપણે ક્યારે પણ આપણા પિયર ન જવું જોઈએ. શ્યામબાલાની આવી ડહાપણભરી વાત સાંભળી અને તેના પતિને તો તેના સાસુ સસરા ઉપર જરા પણ ગુસ્સો ન આવ્યો. તેમને તેમની દીકરી સાથે આવું વર્તન કર્યું તેને તેમને જરા પણ ખરાબ ન લાગ્યું. મહાલક્ષ્મી માતાના વ્રતના પ્રતાપે શ્યામબાલાને તે સુખ સાહેબી ધીરે ધીરે વધવા લાગી અને સુખ અને શાંતિથી તેઓ દિવસો પસાર કરવા લાગ્યા. અને તેની માતા એટલે કે રાણીએ પણ આ વ્રત કર્યું હતું, તેના લીધે તેને જે ગયેલી સાહેબી હતી તે પાછી મળી. આ છે મહાલક્ષ્મી માતાના વ્રતનો પ્રતાપ. અહીં આપણે શ્રી મહાલક્ષ્મી માતાના ગુરુવારના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો મહાલક્ષ્મી માતાની જય.